इन लोगों की क्या डिमांड है कि पहले पैसा पगार, एक पगार तो हो जाना चाहिए, तभी हम वहाँ पे जा सकते हैं ना। अगर आप दस दिन में पगार देंगे तो दस दिन के बाद हम जाएंगे, लेकिन हमारे पास तो वहाँ तक, गांव से वहाँ तक जाने का पैसा, पेट्रोल का पैसा भी नहीं है।
हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए।
આ રોડની બાજુમાં ધરણા ઉપર બેસેલા કોઈ મજૂર નથી, આ એક ભણેલા ગણેલા અને એજ્યુકેટેડ એન્જિનિયર લોકો છે. પણ કેમ રસ્તા પર બેસવું પડ્યું? કારણ કે એઓ ગેટકો કંપનીના છાસઠ કેવીના સબસ્ટેશનમાં કામ કરે છે અને એમને ત્રણ મહિનાથી પગાર નથી ચૂકવવામાં આવ્યો અને એક મહિનાથી એ લોકો સ્ટ્રાઇક ઉપર બેઠા છે, હડતાળ ઉપર બેઠા છે અને આજે એમણે જાહેરમાં ધરણા પ્રદર્શન કર્યું છે, કારણ કે એમને ખાવાના ફાફા પડી ગયા છે, પગાર ત્રણ મહિનાથી મળ્યો નથી, એમને નોકરીએ જવી જવા માટે પેટ્રોલ પુરાવાના પૈસા નથી, એટલા માટે આજે ધરણા ઉપર બેસી જાહેરમાં પ્રદર્શન કર્યા ત્યારે એમનો કોઈક નિકાલ આવશે એ અર્થે આજે એમણે dharampur ખાતે જાહેરમાં બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ નીચે બાબા સાહેબ આંબેડકરના ચોક ઉપર ધરણા ઉપર બેસવા માટે મજબૂર થયા છે.
તમને ખબર છે એમ. અને જે આપણે મિલન ઠેકેદાર સાહેબ જે એમડી છે આપણા, બરાબર, એને આપણે ઝૂમ મિટિંગ પર બી વાત થઈ હતી કે હું સેલેરી કરાવી આપું છું, અને એ વાત શુક્રવારે થઈ હતી ને એમણે કીધું હતું કે સોમવારે તમારી બધાની સેલેરી હું કરાવી આપું, પણ તમે કંપનીને સમજો.
આ ગઈકાલે સોમવારે ના ના
ના ના, એ પહેલાં ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી, સાહેબને ખબર છે, ત્યારે વાત થઈ હતી તે કીધું હતું કે જેબીએસમાં તમે નોકરી કરો છો અને અમે જેબીએસમાં અમે જેબીએસના એમડી છે, બરાબર, તો આપણે એક પરિવાર છે એમ કીધું એમ. તો ખરેખર એ જે કહેવા માંગે છે કે આપણે એક પરિવાર છે, તો તમે પરિવારની આ બધા જે જેબીએસમાં આટલા બધા આવ્યા છે એ કર્મચારીઓની તકલીફ સમજો તો તમે પરિવાર છો એમ મારે આવું કહેવું છે. સાહેબે તે દિવસે ઝૂમ મિટિંગમાં બધા જેટલા બી જોઈને હતા બધાને હાજરમાં કીધું હતું કે સોમવારે તમારી સેલેરી કરાવી આપો. તો હું સાહેબને એવો ક્વેશ્ચન કરેલો હતો, તે બી છે આપણી પાસે પ્રૂફ, કે સાહેબ તમે આ સેલેરી કરી આપો તેની જવાબદારી કોણ લે? તો એ સાહેબે ત્યાં અંદર રજૂઆત કરી છે કે હું મિલન ઠેકેદાર, હું પોતે મેનેજિંગ ડિરેક્ટર છું, હું પોતે જવાબદાર લઉં છું. અને તે સોમવાર નીકળી ગયો અને આજે કેટલા દિવસ નીકળી ગયા છે, આજ સુધીમાં તે સેલેરી નથી મળી, બરાબર. તો હવે પછીથી તો તમે જે અત્યારે લેટરમાં આપો છો, હવે એ દસ દિવસની અંદર તમે કીધું છે કે બે સેલેરી થશે અને પંદર દિવસની અંદરમાં એક સેલેરી બાકી રહેશે તે થશે, પણ રેગ્યુલર પગાર થશે એની બી કોઈ નથી એમાં લખાણ કર્યું આપ્યું છે, બરાબર. અને તે પછીથી તે પહેલાંના જે ઝૂમ મિટિંગમાં વાત થઈ હતી ને એમાં સાહેબે કીધું હતું કે અમે રેગ્યુલર પગાર બી કરી આપશું એમ. અત્યારે તમે અહીંયા અમે બેઠા છે ધરણા પર અને સાહેબ લોકો ધારાસભ્ય સાહેબ છે અમારા, બરાબર, એ લોકોના સામે બી એ લખી નથી આપ્યું કે અમે તમારે રેગ્યુલર પગાર કરી આપશું એમ. નથી પીએફનું કંઈ આવેદન લખી આપ્યું છે અંદર, એ લોકોએ કંઈ રજૂઆત નથી કરી પીએફની બી એમ. તો કંઈ કેવો આવ્યો કે અમારો જો પગાર થાય ને તો અમે ડિસિઝન લઈએ કે અમારે નોકરી પર જવું છે એમ.
પીએફ ના પૈસા બી આપવાના.
અમારી પરિસ્થિતિ આવી બી નથી અત્યારે. જો અમે સોળ તારીખથી સ્ટ્રાઇક પર છે અને સત્યાવીસ તારીખ સુધી અમે એસએસમાં રહ્યા છે અંદર, બરાબર. અમારું ઓપરેશનને પેનડાઉન જ હતું ત્યાં સુધી બી અમારો કોઈ નિકાલ નથી કર્યો. હવે અમારી પરિસ્થિતિ જે હતી એના કરતાં ખરાબ થઈ ગઈ છે. તો અમે તે દિવસથી અમે લેખિતમાં લખી આપ્યું છે સાહેબને કે હવે અમારી પરિસ્થિતિ એ બી નથી કે અમારા પરચા ખર્ચીને અમે નોકરીએ જઈએ, બરાબર. તો હવે પછી એમાં લખી આપ્યું છે કે તમે નોકરી પર જાઓ તો દસ દિવસ બી અમે કેવી રીતના જાય નોકરી પર?
સ્ટ્રાઇક થઈ છે એ અમારા લીધે નહીં, જેબીએસ કંપનીના ભૂલના કારણે થયેલી છે. તો એનો અમારો પગાર કે છે એ કંઈ કપાવવો નહીં જોઈએ પણ એમાં.
જેબીએસ પગાર નહીં ચૂકવી તેના લીધે થયું છે. અમે અમારી રીતના અમે નોકરી પર અમારી ફરજ પૂરી કરતા હતા. જેબીએસ કંપની પગાર નહીં ચૂકવે એ બાબતથી અમે અમારા અમારા પૈસા કરીને બી અમે આટલા દિવસ ગયા છે. ત્રણ મહિનાની સેલેરી, તમે સાહેબ વિચાર કરો, અમે અમારા પૈસા ખર્ચી નહીં જતા છે ત્યાં સુધી, બરાબર. હવે સાહેબ અમારા જવાનો કોઈ મૂળ નથી. આ તમે આટલા કર્મચારીઓ છે બધા, તમે એ લોકો બધા કર્મચારીઓને પૂછી જાઓ કે કોઈ પાસે પૈસા છે? તમે કોઈ કંપનીમાં જવા માંગો છો? કોઈ નોકરી પર જવા માંગો છો? તમારા ખિસ્સામાં પૈસા છે? તમે નોકરી પર જવા માંગો છો? દસ દિવસની મુદત આપે છે, દસ દિવસમાં એ લોકો પગાર કરવાની લખાણ આપે છે અને આ મીડિયાના આપે છે. આપણા સામે બધા ઉભે રહેલા છે અહીંયા. આપણા ધારાસભ્ય સાહેબ અનંતભાઈ છે, પ્રકાશભાઈ છે, બરાબર, એ લોકોના સામે વાત કરવા માંગે છે. તમે બધા તમારી પાસે પૈસા છે, તમે જવા માંગો છો? બધા બોલજો. બોલો સાહેબ. હવે.
છાસઠ કેવીના એક કર્મચારી કહે છે કે મેનેજિંગ ડિરેક્ટર સાથે જ્યારે મિટિંગ થઈ હતી ત્યારે અમને અમને કહેવામાં આવ્યું હતું કે અમે એક પરિવાર છે, તમે અમારું પરિવાર છે. પણ જ્યારે આજે પરિવાર રસ્તા ઉપર બેસી પોતાના હકના પૈસા માટે, પગાર માટે ધરણા કરે છે તો પરિવાર કેવું?
શું કહેવા માંગે છે હું ગુજરાતીમાં એ કહી દઉં કે એવું કહે છે કે ત્રણ મહિનાની સેલેરી છે, બે મહિનાની દસ દિવસમાં કરું અને એક મહિનાની સેલેરી પંદર દિવસમાં કરું. અને બીજી સાથે રિક્વેસ્ટ બી કરે છે, વિનંતી કરે છે કે કામ કરવાનું ચાલુ કરો. એ જે રિક્વેસ્ટ કરે છે એની વાત છે. આ એ લોકો એ જે લખે છે એને બરાબર, તમારે જે કહેવું હોય એ પણ કહેજો. અને એક બીજી રિક્વેસ્ટ બી કરે છે કે હું આશા રાખું છું કે મારી કંપનીની જે પોઝિશન છે અત્યારે એ તે તમે સમજો અને અમે સપોર્ટ કરો, તમારી ધીરજ રાખી, એવું કહેવા માંગે છે.
ત્રણ મહિનાની સાહેબ ધીરજ.
તમે હવે છાસઠ કેવી આઉટસોર્સિંગ માટે જો કર્મચારી સાથે અન્યાય થયો હશે.
છાસઠ કેવીના આઉટસોર્સિંગના કર્મચારીઓ અમારી સાથે જોડાયેલા છે અને એમના કોઈ પણ પડતર પ્રશ્ન માટે અથવા આખા ગુજરાતના યુવાનોના કોઈ પણ પ્રશ્ન પડતર પ્રશ્ન માટે અમે લડત ચલાવીએ છીએ, આંદોલનો કરીએ છીએ. અને હું માત્ર ને માત્ર વાંસદા ચીખલીનો ધારાસભ્ય નથી, હું સમગ્ર ગુજરાતનો ધારાસભ્ય છું. સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ મને બોલાવવામાં આવશે અને સરકારની નીતિના વિરોધમાં હોય, છાસઠ કેવીના નીતિના વિરોધમાં હોય, જેટકોની નીતિના વિરોધમાં હોય, આઉટસોર્સિંગના કર્મચારીઓને જ્યાં પણ પ્રશ્ન થશે ત્યાં અમે પહોંચી જઈશું અને અમારો ટેકો સમગ્ર ગુજરાતના બેરોજગાર યુવાનો અને આઉટસોર્સિંગથી ભરતી પામેલા યુવાનોની સાથે છે. અમે એમના આંદોલનમાં કાયમી રહીશું.